ભાગવત વ્યાસજી કહે છે ફળ નથી, ફળોનો રસ છે. રસ એટલા માટે વ્યાસજી કહે છે, હું આને રસ શબ્દ એટલા માટે આપું છું કે આ બધાના માટે ઉપયોગી છે. રસ બધા પી શકે, ફળ બધા ખાઈ શકતા નથી. ફળ ખાવા માટે વયમર્યાદા લાગે. બાળક જન્મે એટલે તરત કાંઈ ફળ ન ખાઈ શકે, એને તમે રસ પાઈ શકો. જન્મે એટલે અડધી કલાક કલાક પછી એને ગળથુથી બહેનો માતાઓ મધ ચટાવે, ગોળનું પાણી, સાકરનું પાણી, પેલા એને સ્વીટ કંઈક ખવડાવે, પીવડાવે, ખાઈ ન શકે. પછી જેમ જેમ મોટું થતું જાય પછી કંઈક છ મહિને વર્ષે કંઈક ખાતું થાય, તો વર્ષ દિવસ સુધી તો એને લિક્વિડ ઉપર જ રહેવાનું હોય છે. તો ભાગવત વ્યાસજી કહે કે આ તો બધાના માટે સીધું જ ઉપયોગી છે, એટલે આ ફળ નથી, રસ છે. અને અમુક ઉંમર પછી પણ નથી ખાઈ શકાતા. ફળ માટે વય મર્યાદા લાગે, અમુક ઉંમર પછી જ ખાઈ શકાય અને અમુક ઉંમર સુધી જ ખાઈ શકાય, પછી પાછા ન ખાઈ શકાય. એટલે ફળ ઉપયોગી નથી, રસ બધી જગ્યાએ છેલ્લી મિનિટ સુધી માણસ રસ પી શકે. ગંગાજળનું ટીપું છેલ્લે પણ પી શકાય છેલ્લા શ્વાસમાં. હું ઘણી વખત કથાઓમાં કહેતો હોઉં છું, એક મહાત્મા સંસારીના ઘરે આવ્યા, અવારનવાર આવતા હશે ને ઘરની સાથે સંબંધ એટલે એટલે મહાત્મા આવ્યા એટલે દીકરાની વહુ તરત દોડીને બહાર આવી, અરે બાપુ પધારો પધારો પધારો, સ્વાગત કર્યું, આસન આપ્યું, બેસાડ્યા, જળ આપ્યું. એ પાણી પીતા પીતા સંતે દીકરાની વહુને સવાલ કર્યો, બેટા તારી ઉંમર કેટલી? એ વખતે દીકરાની વહુ બોલી કે મહારાજ પંદરેક વર્ષ ખરા. હવે પોતે પાંત્રીસ વર્ષની હતી અને સીધા પંદર કીધા. એટલે બાજુમાં સાસુમાં બેઠા હતા, સાંભળી ગયા. સાસુએ વિચાર કર્યો કે આ પાંત્રીસની થઈને પંદરની આટલી બધી જૂઠી. પણ ત્યાં સંતે બીજો સવાલ કર્યો, બેટા તારી સાસુની ઉંમર કેટલી? એટલે દીકરાની વહુએ કીધું કે બાપુ લગભગ એના પાંત્રીસ તો હશે જ. સાસુ તો મગજ ફાટી ગયો, હું પાંસઠની, મને પાંત્રીની, પોતે પાંત્રીની, પંદરની. ત્યાં સંતે ત્રીજો સવાલ કર્યો, બેટા તારા સસરાની ઉંમર કેટલી? તો કે ચાર થી પાંચ વર્ષ તો ખરા જ. સંતે ચોથો સવાલ કરી નાખ્યો કે બેટા તારા ધણીની ઉંમર કેટલી? ત્યારે બેન બોલી કે મહારાજ એનો તો હજી જન્મે નથી થયો, એનો તો હજી જન્મ જ નથી, જન્મ જ નથી શબ્દ સાંભળ્યો અને સાસુ તાડુક્યા. એ વખતે સાસુમાને પગે લાગીને દીકરાની વહુએ કીધું, સાસુમાં તમે નાહકના નારાજ થાવ છો, એ સંત છે, એ એની ભાષામાં સવાલ કરે છે અને એને હું એની ભાષામાં જવાબ આપું છું. એ એમ જાણવા માંગે છે કે આપણા ઘરમાં કોણ કેટલા વખતથી ભક્તિ કરે. હું પંદર વર્ષથી કરું એટલે મારા પંદર કીધા, તમે પાંત્રીસેક વર્ષથી કરો એટલે તમારા પાંત્રીસ કીધા. મારા સસરા જો ને જ્યારથી ગામમાં નવું મંદિર થયું ત્યારથી વળી કારક કારક દર્શન કરવા જાય, નહીતર એ કેદી ભગવાનને કે.
એને ચાર પાંચ કીધા ને તમારા દીકરા હજી આવડું મોટું ગામમાં મંદિર થયું, કોઈ દી દર્શન કરવા ગયા? એને હજી જન્મવાનું બાકી છે. અધ્યાત્મ ઉંમરની વાત છે, જો સમજાઈ જાય તો. આજ પહેલી જ વખત કથા મંડપમાં આવીને બેઠા હશે એના માટે પણ ભાગવત એટલું જ ઉપયોગી છે. અને બધી જ સાધનાની દિવાલોને તોડી અને બહાર નીકળી ગયેલા શુકદેવ જેવા યોગીઓ, પરમહંસો માટે પણ એટલું જ ઉપયોગી છે. એટલા માટે ભાગવત રસ છે.